ભાવનગર હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશન દ્વારા ફૂડ ફેસ્ટિવલનો પ્રારંભ થયો. ભાવનગર હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશન દ્વારા ગુલિસ્તા ગ્રાઉન્ડ ખાતે ફૂડ ફેસ્ટિવલનો રંગારંગ પ્રારંભ કરવામાં આવ્યો હતો. ફૂડ ફેસ્ટિવલના પ્રારંભે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, શક્તિસિંહ ગોહિલ, જયવીરરાજસિંહ ગોહિલ, કલેક્ટર મહેતા, કમિશનર ઉપાધ્યાય, વિભાવરીબેન દવે સહિતના મહાનુભાવો હસ્તે દીપ પ્રાગટ્ય કરી ફૂડ ફેસ્ટિવલને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
અહીંયા આગળ સ્વાગત કરીશું. વિનંતી કરું, આજના આ કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત ભાવનગરના નામદાર યુવરાજ શ્રી જયવીરરાજસિંહજી સાહેબનું સ્વાગત કરવા માટે.
શરૂ કર્યું. એડવાઇઝરી બોર્ડમાં શ્રી અનિલભાઈ રંગોલી, મેહુલભાઈ વડોદરિયા, ચાર જ કે પાંચ જ રેસ્ટોરન્ટ અમારી સાથે જોડાઈ હતી. આજે 60+ રેસ્ટોરન્ટ અમારી સાથે જોડાયેલી છે. સૌથી મોટી ખુશી એ છે, સૌના સપોર્ટથી શ્રી કોમલ શર્મા સાહેબ છે, તેમજ અહીંયા 50+ વધારે સ્ટોલ છે. આ વર્ષનો 2023નો ભાવનગરનો બિગેસ્ટ ફૂડ ફેસ્ટિવલ થવા જઈ રહ્યો છે આજે અને આવતીકાલે. અને આપ સૌના ભાવેણાવાસીઓના આશીર્વાદથી આ આગળ વધે, એમાં આવતા વર્ષે અમે આનાથી ડબલ કરીએ એવો કાર્યક્રમ પણ અમે પ્લાનિંગ કર્યો છે. આ 2 દિવસની અંદર ઓનલી ફૂડ ફેસ્ટિવલ નથી, એ સાથે મ્યુઝિકલ નાઇટ, બાળકો માટે ગેમિંગ ઝોન અને એક જ જગ્યાએ ભૂંગળા બટાકાથી ચાલુ કરીને નાચોઝ અને ટાકોઝ મળે એવું પ્લાનિંગ અહીંયા કરેલું છે. એ સાથે કમિશનર સાહેબ શ્રી, કલેક્ટર સર શ્રી, આપ સૌના સપોર્ટથી, સમગ્ર ભાવનગર જનતાના સપોર્ટથી આ સક્સેસફુલ કાર્યક્રમ આપ જોઈ રહ્યા છો. આજે શરૂઆત છે અને thank you for all the support once again. અને અહીંયા જે મંચ ઉપર બિરાજે છે એ લોકોના આશીર્વાદથી અમે આગળ વધીએ એવું જ અમે પ્લાનિંગ કરીએ છીએ. Thank you, thank you very much.
હોમમેડ જ હતું. કડકોટ.
तो है राम, बट उसके हर कोने में है स्वाद। Anyone here? Sorry? ये या दिल पे काशी गया तो उनके लिए तो एक सॉन्ग बनता है, है ना? आप क्या हमारे लिए एक सॉन्ग प्ले कर सकते हो, ट्रैक कोई? आप नाचोगे मेरे साथ?
काले तू तेरी झलक अशरफी, श्रीवल्ली नैना मदक बर्फी, तेरी झलक अशरफी श्रीवल्ली।
क्या बात है, क्या बात है! Thank you so much. I would like to request that blue one, blue costume છે એ તમારી પાછળ એક છે ગ્રીન ક્લોથ્સમાં એક, yes, and one here with white T કે મને કોઈ નાચતું But
પહેલા તમારા નામ છે?
બોલવાનું હું કે કે સરવૈયા, ભાવનગર હોટલ એન્ડ રેસ્ટોરન્ટ association president.
ready to win this?
હું આપને આપના માધ્યમથી જણાવવા માગું છું કે ભાવનગરના જિલ્લાના ઇતિહાસના પ્રથમ વખત એવું બન્યું છે કે ભાવનગરની જેટલી નામાંકિત હોટલો તેમજ રેસ્ટોરન્ટો છે તે તમામ સ્ટોલ ભાવનગરની પબ્લિકને એક જ જગ્યાએ જોવા મળશે અને જે નામાંકિત રેસ્ટોરન્ટો છે, હોટલ, તેની ફેમસ વાનગીઓ ભાવનગરની સ્વાદપ્રિય જનતાને તેનો સ્વાદ માણવો હશે તો એક જ ગ્રાઉન્ડ ઉપર ટેસ્ટ માણવા મળશે. એવું પહેલી વખત બન્યું છે અને 2023નો આ પ્રથમ મોટામાં મોટો ફૂડ ફેસ્ટિવલ છે.
આગળ આવી જાઓ.